Umargam તાલુકાના ટેંભી ગામે આવેલા જલારામ મંદિરને અડીને આવેલી સર્વે નંબર ઇઠ્ઠોતેર વાળી જમીન, જેનો જૂનો સર્વે નંબર છ ઓબ્લિક પાંચ છે, તે હાલ વિવાદના વમળમાં ફસાઈ છે. જલારામ મિત્ર મંડળ અને ગ્રામજનો વર્ષોથી આ જમીનનો સામાજિક અને ધાર્મિક કાર્યો માટે ઉપયોગ કરતા આવ્યા છે. આ મામલો હાલ કોર્ટમાં ચાલી રહ્યો છે, ત્યારે મંદિરના ટ્રસ્ટીઓએ મામલતદારને આવેદનપત્ર આપીને માંગ કરી છે કે કોર્ટનો અંતિમ નિર્ણય ન આવે ત્યાં સુધી સામેવાળી પાર્ટી સદર જમીનમાં કોઈપણ પ્રકારનું બાંધકામ કે કાર્ય ના કરે.
અમારા આજે Umargam તાલુકાના ટેંભી ગામે જલારામ મંદિર આવેલ છે, જેમાં જલારામ જલારામ મંદિર ખાતે જે જમીન છે એ બી એક પરિવારે બે હજાર સાલ બે હજારની સાલમાં મૌખિક રીતે દાનમાં આપી હતી. અને જે મંદિરની સામેની જગ્યા છે, જે મંદિર ઉત્સવ ઉજવે છે, જેમાં બધા જ ધાર્મિક પ્રોગ્રામો કે કંઈ પણ પ્રોગ્રામો એમાં રાખે છે, એ સર્વે નંબર જૂના સર્વે નંબર છ અબ્લિક પાંચ અને નવા નવો સર્વે નંબર ઇઠોતેર પ્રમાણે ચાલતી આવેલ જે જમીન બે હજારના સાલથી મંદિર પાસે જ છે. તે પછી બે હજાર છમાં કે સાતમાં એક સમજે વિનુભાઈ સોનાલ મહેતા, જેમણે એક બીજા પરિવાર પાસેથી ખરીદી કરી દીધી, દસ્તાવેજ કરાવી લીધો હતો. એટલે એમને જાણ કરવામાં આવી હતી કે આ જગ્યા મંદિરના કબજામાં છે, ઘણા સમયથી એને મંદિરને મૌખિક રીતે દાનમાં મળેલ છે. તો પણ છતાં પણ તેમણે અમારી વાત ના માની અને ઉપર જઈને એમણે એમનું કામ કાર્યવાહી ચાલુ રાખી, મંદિર પેપર વર્ક કરી મંદિર જગ્યા નામે કરાવી દીધી. પણ એ જગ્યા બી જ્યારે અમને ખબર પડી કે તે પરિવાર છે, એમને બી અમે કહેવામાં આવ્યું ત્યારે જાણવા મળ્યું કે પરિવારના બધા સભ્યોને વારસાઈમાં જે આવતા છે એમના એમના વગર જ એમણે જેના પેપર પર નામ હતા એમની પાસેથી લખાવી લીધી હતી. જો જે જે જાણવા મળે કે દસ્તાવેજ બી ખોટી રીતે કરાયો હતો વારસાઈ કરવા વગર. એ પછી વારસાઈ ના જે નથી સાઈન કરાવી એમને અમે જાણ કરી એટલે એમણે એમના ઉપર દાવો કર્યો છે. બાબાભાઈના પરિવાર તરફથી એમના પર દાવો કરવામાં આવ્યો છે પ્રાંતમાં, એ ચાલે જ છે આજે ત્રણ ચાર વર્ષથી. અને પછી અત્યારે સિવિલ કોર્ટમાં બી સ્ટે માટે માંગણી કરી છે કે ભાઈ જે તે સ્થિતિમાં અને જે પણ કોર્ટનો નિર્ણય આવશે એ અમને પણ મંજૂર રહેશે, ત્યાં સુધી કોઈ કાયદાનો ભંગ ના થાય અને એ પણ કોઈ એના ઉપર કબજો કરવા નહીં આવે અને એ પરિવાર પણ નહીં કરે. જે સ્થિતિમાં ચાલતી આવેલ છે એ સ્થિતિમાં ચાલતી રહે, એ જ અમારી માંગણી છે. એ રીતે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.